રૂપિયા એક હજારથી રૂપિયા પાંચ હજાર સુધી સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરવાથી કેટલું રિટર્ન મળશે? બાળકોના સશક્તિકરણ માટે તૈયાર કરવામાં આવેલી કેટલીક સરકાર સંબંધિત યોજનાઓમાંથી એક છે સુકન્યા સમૃદ્ધિ યોજના. જો તમારા ઘરે છોકરીઓ હોય તો તમે નજીકના પોસ્ટ ઓફિસની મુલાકાત લઈને એસએસવાય એકાઉન્ટ ખોલાવી શકો છો. આ ખાસ બચત યોજના વિશે અમે તમને સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. સુકન્યા સમૃદ્ધિ યોજના શું છે? બેટી બચાવો બેટી પઢાઓ પહેલના ભાગરૂપે ભારત સરકાર દ્વારા બાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ સુકન્યા સમૃદ્ધિ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છોકરીઓના માતા પિતાને તેમના ભવિષ્ય માટે બચત કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. એકવાર એકાઉન્ટ મેચ્યોર થયા પછી કન્યા તેના ઉચ્ચ શિક્ષણ માટે અથવા તેના લગ્નના ખર્ચની કાળજી લેવા માટે ભંડોળનો ઉપયોગ કરી શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના બાળકોને નાણાકીય રીતે સ્વતંત્ર બનાવીને સશક્ત બનાવે છે. આ યોજનામાં કોઈપણ ભારતીય નાગરિક તેની દસ વર્ષથી ઓછી ઉંમરની પુત્રી માટે રોકાણ કરી શકે છે. હાલમાં આ સ્કીમમાં આઠ પોઈન્ટ વીસ ટકાના દરે વ્યાજ આપવામાં આવે છે. આ યોજનામાં વાર્ષિક ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા અને વધુમાં વધુ એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું રોકાણ કરી શકાય છે. આ યોજનામાં તમારે પંદર વર્ષ સુધી દીકરી માટે યોગદાન આપવું પડશે અને આ યોજના એકવીસ વર્ષમાં પરિપક્વ થશે. જેટલી નાની ઉંમરે તમે દીકરી માટે રોકાણ કરવાનું શરૂ કરશો, તેટલી વહેલી તકે તમે દીકરી માટે પાકતી રકમનો ઉપયોગ કરી શકશો. જો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં તેના જન્મથી જ રોકાણ કરવાનું શરૂ કરો છો, તો તમારી પુત્રી જ્યારે એકવીસ વર્ષની થાય ત્યાં સુધીમાં તમે તેના માટે નોંધપાત્ર રકમ જમા કરી શકશો. જો તમે બે હજાર ચોવીસમાં તમારી પુત્રી માટે આ યોજનામાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારી યોજના બે હજાર પિસ્તાળીસમાં પરિપક્વ થશે. આવી સ્થિતિમાં અમે તમને જણાવીશું કે રૂપિયા એક હજારથી રૂપિયા પાંચ હજાર સુધી માસિક રોકાણ કરવા પર તમને કેટલો નફો થશે. જો તમે આ સ્કીમમાં માસિક એક હજાર રૂપિયા જમા કરાવવા માંગો છો, તો તમારે વાર્ષિક બાર હજાર રૂપિયા જમા કરાવવા પડશે. એસએસવાય કેલ્ક્યુલેટર મુજબ તમે પંદર વર્ષમાં કુલ એક લાખ એંસી હજાર રૂપિયાનું રોકાણ કરશો અને તમને ત્રણ લાખ ઓગણત્રીસ હજાર બસો બાર રૂપિયાનું વ્યાજ મળશે. આ રીતે મેચ્યોરિટી પર તમને કુલ પાંચ લાખ નવ હજાર બસો બાર રૂપિયા મળશે. જો તમે દર મહિને બે હજાર રૂપિયા એટલે કે વાર્ષિક ચોવીસ હજાર રૂપિયા જમા કરો છો, તો તમારું કુલ રોકાણ ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા થશે અને તમને વ્યાજ તરીકે છ લાખ અઠ્ઠાવન હજાર ચારસો પચીસ રૂપિયા મળશે. આ રીતે રોકાણ કરેલી રકમ અને વ્યાજ ઉમેરીને કુલ રકમ દસ લાખ અઢાર હજાર ચારસો પચીસ રૂપિયા થશે.
તમે દર મહિને ત્રણ હજાર એટલે કે વાર્ષિક રૂપિયા છત્રીસ હજાર જમા કરાવો છો, તો તમારું કુલ રોકાણ પાંચ લાખ ચાલીસ હજાર થશે. વર્તમાન વ્યાજ દર મુજબ તમને વ્યાજ તરીકે નવ લાખ સત્યાસી હજાર છસો સાડત્રીસ રૂપિયા મળશે. આ રીતે રોકાણ કરેલી રકમ અને વ્યાજ ઉમેરીને તમને મેચ્યોરિટી પર કુલ પંદર લાખ સત્યાવીસ હજાર છસો સાડત્રીસ રૂપિયા મળશે. જો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ચાર હજાર રૂપિયાનું માસિક રોકાણ કરો છો, તો તમારે વાર્ષિક અડતાલીસ હજાર રૂપિયા જમા કરાવવા પડશે. આ રીતે તમે પંદર વર્ષમાં કુલ સાત લાખ વીસ હજાર રૂપિયા જમા કરશો. તેના પર તમને વ્યાજ તરીકે તેર લાખ સોળ હજાર આઠસો પચાસ રૂપિયા મળશે. આ રીતે રોકાણ કરવાથી મેચ્યોરિટી પર તમને તમારી દીકરી માટે કુલ વીસ લાખ છત્રીસ હજાર આઠસો પચાસ રૂપિયા મળશે. જો તમે પાંચ હજાર રૂપિયા સુધીનું માસિક રોકાણ કરવા માટે સક્ષમ છો, તો તમે આ યોજના દ્વારા તમારી દીકરી માટે નોંધપાત્ર રકમ ઉમેરી શકો છો. દર મહિને પાંચ હજાર રૂપિયાના હિસાબે વાર્ષિક સાઠ હજાર રૂપિયા રોકાણ કરવામાં આવશે. આ રીતે પંદર વર્ષમાં તમે કુલ નવ લાખ રૂપિયા રોકાણ કરશો. તમને તેના પર વ્યાજ તરીકે સોળ લાખ છેતાળીસ હજાર બાસઠ રૂપિયા અને મેચ્યોરિટી પર પચીસ લાખ છેતાળીસ હજાર બાસઠ રૂપિયા મળશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં માતા પિતા અને બાળક બંને માટે ઘણા લાભો આપવામાં આવે છે. તેનો પહેલો લાભ છે ન્યૂનતમ ડિપોઝિટ. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ માટે ન્યૂનતમ ડિપોઝિટ નાણાકીય વર્ષ દીઠ ફક્ત રૂપિયા બસો પચાસ છે. જો તમે નાણાકીય વર્ષ દરમિયાન ન્યૂનતમ ડિપોઝિટ ભરવામાં નિષ્ફળ જાઓ છો, તો તમારી પાસે રૂપિયા પચાસનો ન્યૂનતમ દંડ વસૂલવામાં આવશે. બીજો લાભ છે સમય પહેલાં ઉપાડની સુવિધા. જો તમારી દીકરી અઢાર વર્ષની થઈ જાય અને તમને તેના શિક્ષણ અથવા લગ્ન માટે પૈસાની જરૂર હોય, તો તમે જમા કરેલી રકમના પચાસ ટકા સુધી ઉપાડી શકો છો. ત્રીજો લાભ છે ગેરંટીડ સુરક્ષા અને રિટર્ન. Sukanya samriddhi yojana સાથે રિટર્નની ગેરંટી છે અને આ યોજના ભારત સરકાર દ્વારા સમર્થિત હોવાથી કોઈ ડિફોલ્ટ જોખમ નથી. ચોથો લાભ છે એકાઉન્ટ ટ્રાન્સફરની સુવિધા. તમે કોઈપણ સમયે Post Office Sukanya Samriddhi Yojana એકાઉન્ટને શેડ્યુલ કમર્શિયલ બેંકમાં ટ્રાન્સફર કરી શકો છો, તેમજ કોઈપણ સમયે વિપરીત ટ્રાન્સફર કરી શકો છો.
સુકન્યા સમૃદ્ધિ યોજનાના કર લાભો. ભારત સરકારે અનેક કર લાભો સાથે Sukanya samriddhi yojana પ્રદાન કરી છે. નાણાકીય વર્ષ દરમિયાન તમે એસએસવાય એકાઉન્ટ માટે કરેલી કોઈપણ ડિપોઝિટને આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ એટીસી હેઠળ કપાત તરીકે ક્લેમ કરી શકો છો. તમે ક્લેમ કરી શકો છો તે મહત્તમ રકમ નાણાકીય વર્ષ દીઠ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ સુધી પ્રતિબંધિત છે. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટમાં પ્રાપ્ત થયેલ કોઈપણ વ્યાજ આવકવેરા અધિનિયમની કલમ દસ મુજબ સંપૂર્ણપણે કરમુક્ત છે. મેચ્યોરિટી પર અથવા એકાઉન્ટમાંથી ઉપાડવામાં આવેલ ફંડને પણ સંપૂર્ણપણે કરમુક્તિ મળે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલવા માટે શું કરવું? સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલવા માટે તમારે પોસ્ટ ઓફિસમાં જઈને બચત ખાતાનું ફોર્મ લેવું પડશે. તેના માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તમારી દીકરીની ઉંમર દસ વર્ષથી ઓછી હોવી જોઈએ. માતા પિતાના આઈડી પ્રૂફની પણ જરૂર પડશે, જેમાં PAN card, ration card, driving licence, passport જેવા ડોક્યુમેન્ટ જોડી શકાય છે. માતા પિતાએ એડ્રેસ પ્રૂફ માટે પણ દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે, જેમાં ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ, વીજળી બિલ અથવા રેશન કાર્ડ પણ માન્ય છે. બેંક અથવા પોસ્ટ ઓફિસમાંથી તમારા દસ્તાવેજોની ચકાસણી કર્યા પછી તમારું ખાતું ખોલવામાં આવશે. ખાતું ખોલાવ્યા પછી ખાતાધારકને પાસબુક પણ આપવામાં આવે છે. જો તમે બેથી વધુ દીકરીઓ માટે ખાતું ખોલાવવા માંગતા હો તો જન્મ પ્રમાણપત્રની સાથે એફિડેવિટ સબમિટ કરાવવું જરૂરી છે. કયા સંજોગોમાં ખાતું બંધ કરાવી શકાય? આ યોજના હેઠળ ખાતું ખોલાવનાર વ્યક્તિ મૃત્યુ પામે તેવા કિસ્સામાં ખાતું બંધ કરી શકાય છે. કોઈ ગંભીર બીમારીની સ્થિતિમાં પણ ખાતાધારકને આ ખાતું બંધ કરવાની છૂટ આપવામાં આવે છે. જો ખાતાધારક આર્થિક સંકળામણને કારણે આ યોજનામાં પૈસા જમા કરાવવામાં અસમર્થ હોય તો પણ આ ખાતું બંધ કરી શકાય છે. આ સિવાય ખાતું ખોલ્યાના પાંચ વર્ષની અંદર આ ખાતું કોઈપણ સંજોગોમાં બંધ કરી શકાતું નથી. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.